નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા revenue Talati ભરતી માટેની જે પ્રિલિમ્સ પરીક્ષા લેવાઈ હતી એની પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કુલ કેટલા પ્રશ્નો જે છે એ રદ કરવામાં આવે છે, જે પ્રશ્નો રદ કરવામાં આવે છે એના તમને કેટલા માર્ક્સ મળશે, સાથે સાથે વાંધા અરજી કરવા માટેની સૂચનાઓ અને હવે પ્રોવિઝનલ આન્સર કી પછી કટ ઓફ કેટલું રહી શકે છે એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને તલાટી ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક ત્રણસો એક બે હજાર પચીસ છવ્વીસ, મહેસૂલ તલાટી વર્ગ ત્રણ વર્ગની પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી અને વાંધા સૂચના મંગાવવા બાબત. તો જે ચૌદ નવ બે હજાર પચીસ બપોરે બે વાગ્યાથી સાત વાગ્યા દરમિયાન જે છે એ revenue તલાટીની બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ માટે જે છે એ પરીક્ષા લેવામાં આવી હતી અને પ્રાથમિક પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. જે પણ ઉમેદવારોને પ્રોવિઝનલ આન્સર કીની અંદર વાંધા હોય તેઓ પંદર નવ બે હજાર પચીસથી બાવીસ નવ બે હજાર પચીસ દરમિયાન જે છે એ વાંધા અરજી કરી શકે છે અને આ વાંધા અરજી તમારે જે છે એ માત્ર ને માત્ર ઓનલાઈન પદ્ધતિથી જ કરવાની રહેશે. વાંધા અરજી કેવી રીતે કરવી એની તમામ સૂચનાઓ જે છે અહીંયા આપવામાં આવેલી છે અને એની લિંક છે એ પણ અહીંયા જે છે એ તમને આપવામાં આવેલી છે. તો જો તમારે વાંધા અરજી કરવી હોય કોઈ પણ પ્રશ્નોની અંદર તો એની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે, એના પર જઈ અને તમે જે છે એ વાંધા અરજી કરી શકો છો. પછી સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ કઈ રીતે છે, પંદર નવ બે હજાર પચીસથી બાવીસ નવ બે હજાર પચીસ સુધીમાં તમે જે છે એ વાંધા અરજી કરી શકો છો. પછી વાંધા અરજી કઈ રીતે કરવી એની જે છે એ આખી પ્રોસેસ આપેલી છે. તો આ પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે, તો તમે જે છે એ ત્યાં જઈ અને આ સંપૂર્ણ પ્રોસેસ જે છે એ જોઈ શકો છો. હવે આપણે જોઈએ કે જે પ્રોવિઝનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે એ તો બસો માર્ક્સનું પેપર હતું, બસો ગુણ હતા, એના માટે બસો પ્રશ્નો હતા, બસો ગુણ હતા અને એના માટે તમને જે છે એ એકસો એંસી મિનિટનો જે છે એ સમય આપવામાં આવેલો હતો. માસ્ટર કી સેટ પ્રમાણે જે છે તમે જોઈ શકો છો પ્રોવિઝનલ આન્સર કી જે છે એ જાહેર કરી દેવામાં આવી છે. તો કયા પ્રશ્નનો કયો સાચો જવાબ છે એ તમે અહીંયા જોઈ શકો છો. આખી પીડીએફ જે છે એ તમને ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. આપણે મેઇન પ્રશ્ન છે કે કુલ કેટલા પ્રશ્નો જે છે એ રદ કરવામાં આવે છે અને જે પ્રશ્નો રદ કરવામાં આવે છે એના ઉમેદવારોને જે છે એ કેટલા માર્ક્સ મળશે. તમે જોઈ શકો છો એકથી દસ, એકથી અહીંયા એક પણ પ્રશ્ન જે છે એ રદ કરવામાં આવેલો નથી. આપણે આગળ જવા દઈએ. તમે નીચે જેમ સ્ક્રોલ કરતા જશો આખી પીડીએફની અંદર તમને જે છે એ ક્વેશ્ચન નંબર સેવન્ટી સેવન મળી જશે. તમારું જે છે એ અલગ અલગ છે, પરંતુ એ ક્વેશ્ચન જે છે એ કેન્સલ કરી દેવામાં આવેલો છે. જે આ વિધાનવાળો એક પ્રશ્ન હતો એને જે છે એ કેન્સલ કરી દેવામાં આવ્યો છે અને જે પણ ઉમેદવારોએ આ પ્રશ્નનો જવાબ આપ્યો હશે કે નહીં આપ્યો હોય એ તમામને જે છે એ એક માર્ક્સ આપોઆપ મળી જશે. તો તમામ ઉમેદવારોને જે છે એ એક માર્ક્સ વધારાનો મળી જશે. પછી આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો બીજા જે તમામ પ્રશ્નો છે આખી પીડીએફની અંદર આપણે જોઈ લઈએ તો બીજા કોઈ પણ પ્રશ્ન જે છે એ કેન્સલ કરવામાં આવેલા છે કે નહીં, તો આપણે આખે આખું જોઈ લઈએ તો આપણને ખ્યાલ આવી જાય.
છેક આપણે છેક બસો સુધી પહોંચી ગયા છીએ. તો ખાલી ને ખાલી માત્ર એક જ ક્વેશ્ચન જે છે એ કેન્સલ કરવામાં આવેલો છે અને જે આ પ્રશ્ન કેન્સલ કરવામાં આવેલો છે એના તમામ ઉમેદવારોને જે છે એ માર્ક્સ આપી દેવામાં આવશે. હવે જોઈએ કે પ્રોવિઝનલ આન્સર કી જે છે એ એના પછી કટ ઓફ કેટલું રહેશે. તો પ્રોવિઝનલ આન્સર કી પછી પણ કટ ઓફની અંદર જે છે એ કોઈ પણ ફેરફાર થશે નહીં. મેં અગાઉ હમણાં જે છે એ સાંજે વીડિયો બનાવીને મૂક્યો હતો, એની અંદર મેં તમને કહ્યું હતું કે કટ ઓફ જે છે એ કેટલો રહેશે. તો એ પ્રમાણે હું તમને ફરીથી કહી દઉં છું, જનરલનું કટ ઓફ જે છે એ એકસો બત્રીસથી એકસો અડત્રીસ વચ્ચે રહી શકે છે. એના પછી જે છે એ એસઈબીસી કેટેગરીનું કટ ઓફ, ઈડબ્લ્યુએસ કેટેગરીનું કટ ઓફ, એસસી અને એસટી કેટેગરીનું કટ ઓફ આટલાથી નીચે રહેશે. જો તમારે જનરલી એકસો વીસ પ્લસ માર્ક્સ આવતા હોય તો તમારે જે છે એ મેન્સ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. તમારે એકસો વીસ પ્લસ માર્ક્સ થતા હોય તો તમારે ચોક્કસથી જે છે એ રેવન્યુ તલાટીની મેન્સ પરીક્ષાની તૈયારી શરૂ કરી દેવી જોઈએ. ચૌદ દસ બે હજાર પચીસના રોજથી રેવન્યુ તલાટીની જે છે એ મેન્સ પરીક્ષા યોજવામાં આવનાર છે. તો તમારે એકસો વીસ plus marks provisional answer key પ્રમાણે જે છે એ થતા હોય તો તમારે ચોક્કસથી જે છે એ અત્યારથી જ તૈયારીમાં લાગી જવું જોઈએ. ફાઇનલ આન્સર કી આવશે તો એની અંદર પણ જે છે એ વધારે ફેરફાર થવાની શક્યતા નથી, કારણ કે જે છે એ ઘણા બધી એકેડેમીવાળાએ જે પ્રમાણે Paper Solution આપ્યું હતું એ પ્રમાણે જે છે એની અંદર ઝાઝો ફેરફાર થયેલો નથી. તો તમારે એકસો વીસ પ્લસ માર્ક્સ થતા હોય તો તમારે મેઇન્સ પરીક્ષાની જે છે એ તૈયારી શરૂ કરી દેવી જોઈએ અને કટ ઓફ જે છે એ વધુમાં વધુ જે છે એ એકસો ચાળીસ જઈ શકે છે. એકસો ચાળીસ ઉપર જે છે એ જનરલ કેટેગરીનું પણ કટ ઓફ જશે નહીં, કારણ કે બે હજાર ત્રણસો ને નેવ્યાસી જગ્યાઓ છે, એ ઘણી બધી જગ્યાઓ કહી શકાય. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે પ્રોવિઝનલ આન્સર કી, વાંધા અરજી અને કેટલા પ્રશ્નો કેન્સલ કરવામાં આવે છે એ અને સાથે સાથે પ્રોવિઝનલ આન્સર કી પછી કટ ઓફ કેટલું રહેશે એના વિશેની વાત કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.